ચેક કરો આપણું કાર્ગો બેગી પેન્ટ. સો હે ફેમિલી, કેમ છો? મોજમાં? તો હજી સુધીમાં તમારા ભાઈની ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી તો તમારા ભાઈની ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખજો. અને 10 ડે ડેઈલી વ્લોગ ચેલેન્જની અંદર તમારું સ્વાગત છે. આજે છે Day 3. બાકી બે દીથા, 2-3 દીથા વ્લોગ કન્ટિન્યુ કર્યા છે, તો થોડોક સપોર્ટ દેખાડો યાર. એ હું બધું 20 20, 25 25 વ્યૂ આવે, એમાં કઈ ભેગું ન થાય એમ કઈ. હરખા વ્યૂ બ્યુ આવવા જોઈએ, વોચ ટાઈમ હરખો આવવો જોઈએ તો મજા આવે. આખો વિડીયો જોવો, તમને આખા વિડીયોમાં એન્ટરટેનમેન્ટ કરાવતા હોય પણ તમે ઠેઠ લગી જોતા જ નથી. તો કાંઈ વાંધો નહીં, હવે જોજો, બીજું તો હું. અને હવે હે ને હજી નાવા ધોવાનું બાકી છે. હજી ઉઠ્યો હે તમારો ભાઈ, મોઢું મોઢું ધોયું ને થોડોક નાસ્તો કર્યો અને પછી ડાયરેક્ટ છે ને વ્લોગ એડિટિંગનું કામમાં ચોંટી ગયો. તો વ્લોગ એડિટિંગ કરી નાખ્યો, હવે અપલોડ કરવાનો છે હમણાં. અને બાકી નાવા ધોવાનું બાકી છે, તો ચાલો નાહી ધોઈને મળીએ. તો ફાઇનલી તમારો ભાઈ નાહી ધોઈને થઈ ગયો છે તૈયાર. હા, વાળા એ જે ભીના છે હુકવવાના. અને ટી શર્ટ કેવું લાગે છે ને એ કહેજો તમારા ભાઈ ઉપર. આમ તમને વ્હાઈટ દેખાતું હશે કેમેરામાં, પણ પીળા એવું પીળા ઉપર છે, લીંબુ પીળો કલર. બાકી તમને આગળ બેક કેમેરાથી આખું લુક દેખાડું મારું. અને આજે છે જલારામ જયંતિ, જલારામ બાપાની જયંતિ છે, તો જમવા જવાનું છે આપણે મંદિરે પ્રસાદી લેવા. તો ત્યાં પણ જઈશું. આપણા કેટલા 11:30 થયા છે, 12, 12:30 જવાનું થાય જલારામ બાપાના મંદિરે પ્રસાદી લેવા. તો ત્યાં દર્શન પણ કરાવી તમને અને પ્રસાદી હોત લેવશું આપણે ત્યાં. શું છે અમારા બાપા ભાઈ હક ન લે. કાંઈ વાંધો નહીં, ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. હું તમને મારો આખો લુક દેખાડું. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચેક કરો આપણું કાર્ગો બેગી પેન્ટ અને બાકી માથે આ લીંબુ પીળા કલરનું ટી શર્ટ. લુક કેવો લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફાઇનલી જલારામ બાપાની પ્રસાદી લેવા આવી ગયા છે, તો ચાલો પ્રસાદી લઈને ઘરે જઈને જ મળું તમને ડાયરેક્ટ. ખબર છે આપણે પ્રસાદી લેવા ગયા હતા જલારામ બાપાના મંદિરે. ત્યાંથી આવીને ઘડીક હું સૂઈ ગયો હતો થોડી વાર અને વ્લોગ નાઇટ કર્યો 2 વાગે એવું હતું. અને તો હવે હે ને હમણાં આલોક આવે છે આપણને લેવા, એટલે ઈશાના શૂટ ઉપર જાય છે, તો આપણને લેતો જાય છે. આપણે એ બાને કન્ટેન્ટ છપાઈ જાય અને એ કાંઈક એનું શૂટ આવી ગયા છે. આ બધા પાસે ઓલા ત્રણે કાંઈક ડિસ્કસ કરે છે. બાકી અહીંયા સંજો બેઠો છે. આ બધા આપણા ભાઈ લાડ બધા લેવા છે, ભેગા કર્યા, મફતમાં વિડીયો બનાવ્યા કા. ઓલા ત્રણે કાંઈક ડિસ્કસ કરે છે, શૂટ આપણે કરવાનું થાય કદાચ. તમારો ભાઈ કેમેરામેન જો ને સસ્તો. આ ભાઈ કાંઈક ઈ સ્ટન્ટ કરે છે, ઈ સ્ટન્ટ. આ બધા શૂટ કરી લીધું છે, હવે આપણે જોઈએ. હા, એમ જતી. હા, જે વાત હજી એકવાર, એક એક.
ઓલી મારજે, ગાડીએ ઊંચો કર્યો આગળ આવીને.
જો આગળ. હા, ભાઈના સ્ટન્ટ હો ભાઈ. આ બધા આયા સ્ટન્ટ શીખવાડતા પેલા. હા, જોઈ જો આગળ ફરી નો.
જો મારે બોલ.
હા.
Tiger Shroff.
અલે, મોટા ક્રિએટર ભેળા નથી ને વ્યૂઝ આપ્યા.
લઈ લે, લઈ લે. ક્રિએટર લે, લઈ લે. વિડીયો થઈ ગયો છે શૂટ અને હવે હે ને આ છોકરાઓના ફૂલ જગા તોડવાના ઈચ્છા છે. ઘડીક હું ને તુષારભાઈ રહેવા પડે, એટલી બધી મજા ન આવી. ડાયરેક્ટ આઉટ કરી દે. હવે તું તે આઉટ, હાલ બેજા. જો ક્યાં નો ક્યાં ઉડાડે. તો છોકરાને ફૂલ તોડે. આ બાદે. એ ઓલા છોકરાને 50 રૂપિયા ફૂલ ના આપતો રહેજે તુશલા. તોડ નાખ્યું. શૂટ ડન करके आ गए घर पे. Not Hindi, only Gujarati. Shoot કરીને આવી ગયા છીએ ઘરે. ને કાંઈક એ ચેલેન્જ વિડીયો હતો, હાઈડ એન્ડ સીક કે એવું કાંઈક કીધું. એટલે આપણે દેશી ભાષા નથી કહેતા હંતાકડો. અમે બહુ રેમાં એવું બધું, હવે બધું બંધ કરી દીધું. અમે ને સ્મિતભાઈ ને જયપાલ ને બધા રમતા, શેરીના અહીંયા ભાઈબંધ હતા ને જૂના ઘર પાસે અહીંયા. હવે આ બાજુ રહેવા આવીએ, અહીંયા કઈ એવું કઈ રમવા બમવાનું હોય નહીં. તમારો ભાઈ અત્યારે લઈ આવ્યો છે પાસ્તા ના મંચાવ સૂપનું પેકેટ. આપણે એકવાર લાવ્યા હતા, ખબર, 2-3 દી પહેલા, બે દી પહેલા. હા, એ હોત પડ્યું છે એક આખું અને એક અડધું. તો મેં તો ચાલો બનાવી લઈએ. પાણી આનું પાસ્તા માટે ગરમ કરવાનું, તો આમાંથી થોડુંક ગરમ પાણી કાઢી લેવું ને આપણે બનાવી નાખીએ મંચાવ સૂપ. એ હોત પીશું ને સાથે બનાવશું પાસ્તા. બે આપણી ફેવરેટ વસ્તુ છે. મંચાવ સૂપ તો શરદી હતી એટલે લાવ્યો હતો. શું કરવું યાર, ન પીવાના ચાર પેકેટ લાવ્યો હતો, તો પાછું અત્યારે પી છે. એક મન થયું તમે તો આજ પીને જ છે. તો ચાલો પાસ્તા ને મંચાવ બનાવીએ. મંચાવ થઈ ગયું આપણું ડન, હજી ધુવાડા નીકળે છે. લોટામાં બનાવ્યું, પણ પછી આમાં ઠારવાટું કાઢવું પડે ને, આમાં કોઈ વાતે ઠરે નહીં, એટલે આમાં ઠારીને પીશું. બાકી પાવર બેગ બાવર બેગ બધું અહીંયા ભેગું લઈને અહીંયા થાય છે પાસ્તા બોઇલ, એ થઈ જાય પછી એ ખાવું, પહેલાં આને પીએ. એટલું બધું પૂરું થાય કે નહીં? તમને આમાં થોડુંક લાગતું હશે, પણ પીવામાં બહુ ગરમ હોય ને એટલે વાર લાગે, ન મજા આવે. રાત્રે એન્ડિંગ કરતા ભૂલાઈ ગયું. આપણે મળીએ આવા જ એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ને અહીંથી જ એક બીજો Vlog ચાલુ થાય છે કન્ટિન્યુ બીજા દિવસનો. તો કાંઈ વાંધો નહીં, ચાલો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. આપણે મળીએ આવા જ નેક્સ્ટ વ્લોગમાં.